નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં. અને Playground the sport શોમાં આજે વાત કરીશું ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ટી20ના મુકાબલાની, કારણ કે ચાર મેચોની ટી20ની શ્રેણી હતી અને એમાં ચોથો અને આખરી મુકાબલો બહુ જ રોમાંચક રહ્યો છે. ક્રિકેટ પ્રેમીઓને આ મુકાબલો જોવાની બહુ જ મજા આવી છે, કારણ કે ભારતના યુવા ખેલાડીઓની જે ધમાકેદાર બેટિંગ હતી અને આ બેટિંગ જોવાનો લ્હાવો છે ક્રિકેટ પ્રેમીઓને મળ્યો છે. જાણે ટી20ના તમામ સમીકરણો ભારતીય બેટર્સે બદલી નાખ્યા છે એવું પણ કહેવામાં ખોટું નથી. અને અત્યાર સુધી તમે જુઓ કે ભારતીય ટીમનો આધાર કોણ, તો એવું કહેવાય કે વિરાટ કોહલી અને રોહિત, આ બંને ભારતીય ટીમના આધાર કહેવાતા હતા અને એ ન હોય તો એમ લાગે કે ટીમમાં જાણે કશું છે જ નહીં. હવે જ્યારે આ સાઉથ આફ્રિકા સામે જે શ્રેણી રમાઈ ત્યારબાદ હવે એમ લાગે છે કે રોહિત અને વિરાટ પછી કોણ, તો તેનો જવાબ હવે આપણને ક્યાંક મળી ગયો છે, કારણ કે સંજુ અને તિલકે સાઉથ આફ્રિકાના બોલર્સને જે ધોયા છે, જે ચોકાને છક્કા ફટકાર્યા છે, આમ ક્યાંક એવું કહેવાય કે જે સાઉથ આફ્રિકાના બોલર્સ છે એમના હોશ ઉડી ગયા. આવી બેટિંગ, આવા ચોકાના છક્કા, કારણ કે તમે જુઓ કે ઘણા છક્કા તો કહેવાય ને કે પેલા સ્ટેડિયમની બહાર, મેદાનની બહાર ગયા છે, ઘણા પ્રેક્ષકોમાં ગયા છે અને આ રીતે જે બંને ખેલાડીઓએ ચોકા છક્કા ફટકાર્યા, એક જ ઇનિંગમાં બંને સદી ફટકારી છે અને ભારતને બીજી વિકેટની સર્વોચ્ચ ભાગીદારી એટલે કે 210 રનની ભાગીદારી આ બંને ખેલાડીઓએ નોંધાવી છે. મહત્વનું એ છે કે બંને સદી ફટકારીને, બંને અણનમ સદી ફટકારીને આખરે ભારતે એક વિકેટે 283 રન બનાવ્યા છે અને ભારતની બોલિંગ પણ એટલી જ શાનદાર રહી અને આખરે સાઉથ આફ્રિકાને સસ્તામાં એટલે કે 141માં લપેટી લીધું અને 135 રનથી ભારતની જીત થઈ છે. એક મોટી જીત કહી શકાય ભારતની અને શ્રેણી પણ 3-1થી ભારતીય ટીમે જીતી લીધી. તો ચર્ચા કરીશું આ મુકાબલાની, આ મુકાબલાની મહત્વની બાબતો કઈ છે, કયા નવા સમીકરણો છે, નવા રેકોર્ડની ચર્ચા કરીશું, સાથે જ ભારતીય ટીમની બેટિંગ બોલિંગ કેટલી મજબૂત અને ઓવરઓલ આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર. ભાઈ, કાલે તો ભારતના યુવા ખેલાડીઓની ધમાકેદાર રનોની રમઝટે ટી20ના તમામ સમીકરણો બદલી નાખ્યા. રોહિત અને વિરાટ પછી કોણ, તેનો જવાબ તાબડતોબ મળી ગયો. સંજુ અને તિલક સાઉથ આફ્રિકાના બોલર્સને એવા તો ફરી વળ્યા કે ન તો સાઉથ આફ્રિકાના બોલર્સમાં હોશ રહ્યા કે ન તો સાઉથ આફ્રિકાના સ્ટેડિયમમાં હાજર ક્રિકેટ ચાહકોને.
તિલક અને સંજુએ કેવી બેટિંગ કરી એ તો જુઓ. સૌ પ્રથમ તો બંને ખેલાડીઓએ એક જ ઇનિંગમાં સદી ફટકારી દીધી. બંને ભેગા થઈને ભારતની બીજી વિકેટની સર્વોચ્ચ ભાગીદારી 210 રન નોંધાવી દીધી. સંજુએ 56 બોલમાં 9 છગ્ગા અને 6 ચોગ્ગા સાથે 109 રન તથા તિલકે 47 બોલમાં 10 છગ્ગા અને 9 ચોગ્ગા સાથે જોડી નાખ્યા 120 રન. સ્ટ્રાઇક રેટ જાણો છો? તિલકનો 255.31 અને સંજુનો 194.64. મોટાભાગના છગ્ગાઓ તો બાઉન્ડ્રીની બહાર નહીં પરંતુ પ્રેક્ષકોમાં પડ્યા, છાપરા પર પડ્યા, મેદાનની બહાર પડ્યા અને ભારતે 20 ઓવર્સમાં સાઉથ આફ્રિકાને પીસી નાખ્યું, તેલ કાઢી નાખ્યું અને એક વિકેટે 283 રન બનાવી દીધા. બોલર્સ આઘાતમાં આવી ગયા. જો કે ભારતના બોલર્સ પણ શાનદાર રહ્યા અને સાઉથ આફ્રિકાને સસ્તામાં એટલે કે માત્ર 141માં લપેટી દીધા. ભારતે સૌથી મોટી 135 રનથી જીત મેળવી લીધી અને શ્રેણી 3-1થી જીતી લીધી. અશોકજી, ભારત અને સાઉથ આફ્રિકાના મુકાબલાની તો ચર્ચા કરીએ છીએ, પરંતુ જે પ્રમાણે T20 શ્રેણી 4 મેચની શ્રેણી આખી રમાઈ એની પર જો નજર નાખીએ તો ખાસ શું લાગે છે કે આ શ્રેણી દરમિયાન એવી કઈ બાબતો રહી કે જે ઉલ્લેખનીય, નોંધનીય કહી શકાય, મહત્વની કહી શકાય, કયા નવા સમીકરણો રચાયા અને સમગ્ર શ્રેણી દરમિયાન કેટલો રોમાંચ અશોકજી જોવા મળ્યો?
તમે બહુ સરસ વાત કરી, કારણ કે ભારત T20 world કપનું ચેમ્પિયન બન્યું છે રિસન્ટ જ.
હમ
એટલે સૌથી પહેલો મોટામાં મોટો પડકાર એ હતો કે T20ની જ્યારે આપણે ચેમ્પિયનશિપ મળી ત્યારે જે દિગ્ગજ ખેલાડીઓ હતા, જે દિગ્ગજ ખેલાડીઓએ ભારતને જીતાડ્યા હતા, એ દિગ્ગજ ખેલાડીઓ આ વખતે નથી.
હમ
અને નવોદિતોને લઈને તમારે ચેમ્પિયનશિપનું ટાઇટલ જાળવવાનું એ બહુ મહત્ત્વની વાત હતી કે તમે ચેમ્પિયન છો એ ત્યાં આગળ બી લખાવું છે કે વર્લ્ડ ચેમ્પિયન ભારતને જીત મળી એમ. This was very important કે તમારી પાસે રવિન્દ્ર જાડેજા નથી, તમારી પાસે રોહિત શર્મા નથી, તમારી પાસે વિરાટ કોહલી નથી, આટલા બધા દિગ્ગજ ખેલાડીઓ, જસપ્રીત બુમરાહ નથી, આવા દિગ્ગજ ખેલાડીઓ ના હોય છતાં પણ એ ચેમ્પિયનનો ટેગ જે છે એ ટેગ એમનામ રહેવો જોઈએ. એ મોટો પડકાર સૂર્યકુમાર પાસે હતો. એટલે સૂર્યકુમારની ખાસ કરીને કેપ્ટનશીપને બી દાદ દેવી પડે કે ભાઈ અમે તો આક્રમક ક્રિકેટ રમીશું. અત્યાર સુધી ભારતે આટલી બધી શ્રેણીઓ જીતી, કેપ્ટનો બદલાયા, ખેલાડીઓ બદલાયા, પણ જીતનો જે અભિગમ છે એ જીતનો અભિગમ યથાવત રહ્યો. એટલે જે રીતે ભારત અત્યારે T20માં નંબર 1 તો છે જ, પણ જે રીતે સમગ્ર વિશ્વમાં એક ધાક જમાવે છે એ ક્યાંક ને ક્યાંક અચંબિત કરી દે લોકોને. સૌથી મહત્ત્વની વાત એ કે બધાને એમ હતું કે ચલો ભાઈ રોહિત અને વિરાટ નથી એટલે થોડોક જરા બ્રિધિંગ ટાઈમ મળશે, but look at this two guys, Tilak Varma અને સંજુ સેમસન, શું બેટિંગ કરી આ લોકોએ.
એટલી જબરજસ્ત બેટિંગ કે જેને દર્શનીય તો કહેવાય કહેવાય, પણ ક્યાંક ને ક્યાંક બોલર બોલિંગ નાખે તો ક્યાં નાખે યાર, અને ફિલ્ડર તો કોઈ સવાલ જ નથી. એમ તમે હમણાં કહ્યું એ સાચું કહ્યું કે સ્ટેન્ડમાં પડ્યા બોલ, કોઈ દોરડાની બહાર તો બોલ જ નથી પડ્યો, બધા સ્ટેન્ડમાં ને છાપરા ઉપર ને પતરા ઉપર ને ક્યાં ક્યાં બોલ ગયા છે. આટલું આક્રમક ક્રિકેટ, આટલું જનૂની ક્રિકેટ, I mean અત્યાર સુધી એ મીન્સ કે ભલે હેટ્સ ઓફ, જ્યારે એમનો સમય હતો રોહિત શર્મા, વિરાટ કોહલી જબરજસ્ત કામ જ કર્યું છે અને અત્યારે T20ની અંદર સૌથી વધારે રન બનાવનાર ખેલાડી જ છે રોહિત શર્મા અને વિરાટ કોહલી. તો એ લોકો જે કરી નથી શક્યા એના કરતાં આક્રમક ખેલાડીઓ આ લોકો એ કરે, 200 200ના સ્કોર ખડકે છે, દરેક મેચમાં 200 રન, દરેક મેચમાં 200 રન. તો ક્યાંક એક નવા સમીકરણો એ છે. અચ્છા, સૌથી મહત્ત્વની બાબત, બે વસ્તુ અહીંયા કહેવાનું મન થાય. પહેલી વસ્તુ છે કે
હમ
આઈપીએલની ઓક્શન છે, આ બધા ખેલાડીઓ એની અંદર કેટલો લાભ મળે છે એ પણ એક ખાસ અગત્યની બાબત હોઈ શકે છે. કઈ ટીમ કોને લેશે, કેટલા પૈસા મળશે, કારણ કે આ પરફોર્મન્સ એમનો અત્યારનો લેટેસ્ટ પરફોર્મન્સ છે. એટલે આ પરફોર્મન્સ ઉપર તમે આઈપીએલની એની હરાજી કેટલી થશે એ પણ કદાચ આની ઉપરથી નક્કી થશે. અને બીજી મહત્ત્વની વાત એ છે, હરીફાઈ, કોમ્પિટિશન જબરજસ્ત છે દિલીપભાઈ, કારણ કે ત્રણ ખેલાડીઓ તો હજુ આ ટીમમાં છે નહીં, એ તો હજુ ઇંગ્લેન્ડમાં, અરે આપણે ઓસ્ટ્રેલિયામાં છે, કારણ કે એ તો ટેસ્ટ મેચ રમવા ગયા.
હમ જી
યશસ્વી જયસ્વાલ છે, જસપ્રીત બુમરાહ છે, બધા તો એ ખેલાડીઓ નથી.
બિલકુલ.
એટલે બધાને એમ છે કે ટીમમાં જગ્યા માત્ર ત્રણ જ છે તમારી પાસે, વિરાટ કોહલી, રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજા.
જી.
આ ત્રણ તમારે એ કરવાના છે. એમાં કોણ એના પેંગડામાં પગ નાખી શકે એમ છે? તો બે ખેલાડીઓ એવા તો યશસ્વી જયસ્વાલને તો બહાર બેઠા છે. તો ક્યાંક ને ક્યાંક એ એના માટે કોમ્પિટિશન છે કે ત્રણ જગ્યા માટે 30 કેન્ડિડેટ છે એમ કહેવાય સાહેબ.
હમ
અને એટલે આ દરેકે દરેક ખેલાડીને ખબર છે કે મારે એને આજે બેટ મળ્યું છે, આજે મારે ધમાલ કરી લેવાની છે, મને બીજો ચાન્સ નહીં મળે. આનાથી બે ઇમ્પેક્ટ પડ્યા છે. એક, તમને રિપ્લેસમેન્ટ શોધવાનું સરળ પડ્યું અને બીજી વસ્તુ તમને એ પણ ખબર પડી કે આ ખેલાડીઓ કન્સિસ્ટન્ટ છે. સંજુએ સદી મારી પહેલી, પછી એક નહીં, પછી બીજી મેચમાં સદી મારી, તિલક વર્મા બે બે મેચમાં સદી મારી. એનો અર્થ એ થયો કે સાતત્ય જળવાય છે એમનું. તો તમને તમારી પાસે સાતત્યવાળી એક પેર તમને મળી સારામાં સારી. રોહિતને વિરાટ કોહલીની જે તમે વાત કરી એની સામે તમને સંજુને આની તિલકની એ મળી.
તિલક. હમ
તો હું માનું છું કે આ એક મહત્ત્વની એ છે કે ભાઈ રિપ્લેસમેન્ટ મળ્યું છે. બીજું કે આક્રમક શૈલી ભારતને, તમે સાહેબ સેન્ચુરીની વાત કરો, ભારતે 23-24 સેન્ચુરી મારી છે અને બીજા દેશે 11 સેન્ચુરી મારી છે, સેકન્ડ નંબર પર.
બિલકુલ. હમ
હવે તમે વિચાર કરો આ સ્થિતિ છે તો ક્યાંક આક્રમક ક્રિકેટનો જે વાવટો લઈને, ઝંડો લઈને ભારત ફરી રહ્યું છે, અથવા તો રોહિત શર્મા અને વિરાટ કોહલીએ જે એનો વિરાસત કે ને વિરાસત આપી છે. I think this people are doing wonderful job અને બહુ જોરદાર રીતે એને સંભાળી રહ્યા છે.
બિલકુલ અશોકજી, આપે કહ્યું ને કે એક આક્રમક ક્રિકેટ જોવા મળ્યું, જનૂની ક્રિકેટ જોવા મળ્યું અને ભારતીય ટીમને જે ખાસ વાત કરી કે રિપ્લેસમેન્ટ મળ્યું છે ખેલાડીઓનું, ખાસ કરીને રોહિત અને વિરાટનું. ભારતની બેટિંગની જો વાત કરીએ તો તિલક અને સંજુ વચ્ચે જે બીજી વિકેટની 210 રનની ભાગીદારી જોવા મળી અને ખાસ તો 200 પ્લસનો જે સ્કોર છે 9 વાર ભારતીય ટીમે વટાવ્યો છે. પહેલાં તો આ રેકોર્ડ વિશે શું કહેશો અને શું કહી શકાય કે ભારતીય ટીમ T20માં અત્યારે ટોપ પર છે, સર્વોપરી છે?
સી, ટોપ પર તો દિલીપભાઈ છે, we are number 1. પણ એનાથી વિશેષ જે મહત્ત્વની બાબત હતી એ વર્લ્ડ કપના પૂરા થયા પછી અને આ ત્રણ ખેલાડીને બહાર ગયા પછી ભારત કઈ રીતે એની રેપ્યુટેશનને સંભાળે છે એ સૌથી મહત્ત્વનું હતું. તો એ ક્યાંક પ્રસ્થાપિત થયું કે અમે 200 રન તો દર વખતે કરીશું, ચિંતા ના કરશો. પહેલી મેચમાં 200, બીજી મેચમાં 200, ત્રીજી મેચ એક નબળી ગઈ, ચોથી મેચમાં 200. તો આ જે વસ્તુ એ બોલે છે એ ગ્રેવિટી બોલે છે કે ભાઈ ઇન્ડિયા ભાઈ 200 તો કરશે જ, આગળ શું?
બિલકુલ.
તો બાકી બધા દેશ પાસે આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આટલું બેકઅપ, આટલી આવી આઈપીએલ જેવી ટુર્નામેન્ટ એ બધું નથી. એટલે એ લોકોને બહુ મૂંઝવણ થાય છે કે આ લોકો 200 200 રન કરે, આપણે કરવાનું શું?
હમ
તો આ એક પરિસ્થિતિ છે કે જે 200 પ્લસનો સ્કોર જે તમે કહ્યો, that is maximum done by India, સૌથી વધુ ભારતે બનાવ્યો છે.
હમ
એટલે હું માનું છું કે એક આક્રમક ક્રિકેટ, આક્રમક શૈલીની આ શરૂઆત છે. મેચ શરૂ થાય ને ભારતને બેટિંગ આપો એટલે સમજી લો કે 200 રન તો કરવાના છે ભાઈ. તો આ એક જે એક ધાક છે એ ધાક વર્ષોથી નંબર 1 પર આપણે છીએ એટલે છે જ, પણ હવે વધુ પ્રસ્થાપિત થઈ. બધાને થોડો બ્રિધિંગ ટાઈમ મળશે. મેં કહ્યું એ પ્રમાણે કે ચલો આ બે જણા ગયા તો હવે થોડું શાંતિ રહેશે, પણ ના, એના કરતાં વધારે ડબલ ગતિથી આ લોકો ચાલે છે.
હમ
અને આ લોકો જે સ્ટ્રાઇક રેટથી રમ્યા છે સાહેબ, 200ના સ્ટ્રાઇક રેટથી અને 170 80ના સ્ટ્રાઇક રેટથી સંજુ રમ્યો. વિચાર તો કરો તમે સાહેબ, 200 235નો સ્ટ્રાઇક રેટ, એનાથી રમવાનું ક્યાં શક્ય છે? દરેક મેચમાં 200 200 200 200 200.
હમ
તો આ એક જે અત્યારે જે એનો ગોલ્ડન પીરિયડ ચાલે છે. આપણે T20માં અમે સૌથી વધારે મેચો જીત્યા છે, પર્સન્ટેજ રેશો વધારે, સૌથી વધારે શ્રેણીઓ જીત્યા છે, બધું બરાબર. પણ એ સાથે સાથે મહત્ત્વના ખેલાડીઓના બહાર ગયા પછી પણ જે ભારતની સ્ટેટસ છે એ સ્ટેટસમાં કોઈ ફેરફાર થયો નથી.
બિલકુલ અશોકજી, એક વાત જે આપે કહી કે 200 પ્લસનો સ્કોર ભારતીય ટીમે સૌથી વધુ વાર અચીવ કર્યો છે. બીજે એક આપે જે વાત કરી એમાંથી જ મને યાદ આવે છે કે 23 સદીના રેકોર્ડની આપે વાત કરી કે એક મહત્વનો વિક્રમ સામે આવ્યો જે T20માં સૌથી વધુ એટલે કે 23 સદીઓનો રેકોર્ડ પણ ભારત પાસે છે. હવે જે બીજા નંબરની વાત કરીએ તો એમાં બીજા ક્રમે ન્યૂઝીલેન્ડ છે, પણ એની 12 જ સદીઓ છે. હવે પહેલા અને બીજા નંબર વચ્ચે આટલો બધો ડિફરન્સ કેમ છે?
બહુ તમે સાચી વાત કરી. એનો એક સીધો સાદો દાખલો હું તમને આપું સાહેબ. આઈપીએલ જે છે એ આઈપીએલનો ચોખ્ખે ચોખ્ખો ઇમ્પેક્ટ T20માં પડી રહ્યો છે, પહેલી વાત.
બિલકુલ.
કારણ કે આ આઈપીએલ છેલ્લા ઘણા બધા વર્ષોથી સફળતાપૂર્વક ચાલે છે અને દરેકે દરેક વખતે ભારતને 10 ખેલાડીઓ ટકોરવા જેવા મળે છે. This is the આ જે ભલે આ બધા દેશમાં ટી20ની લીગ રમાય છે, નો ડાઉટ અબાઉટ it, પણ એ લોકો એ ખેલાડીઓને શોધી શક્યા નથી અથવા તો એવા ખેલાડીઓ એમને મળ્યા નથી. તમે માર્કરમ અને ક્લાસનને બાદ કરો તો સાઉથ આફ્રિકામાં તમને એવો કોઈ બેટર દેખાતો નથી.
હમ
તો આ જે વસ્તુ છે એ ભારતમાં જે બેન્ચ સ્ટ્રેન્થ બની છે એ ભારત જેવી બેન્ચ સ્ટ્રેન્થ એના ડોમેસ્ટિક ક્રિકેટમાંથી ઊભી થઈને ટીમની સામે અથવા તો મેનેજમેન્ટ સામે આવી નથી. એમને આઈપીએલ જેવી ટુર્નામેન્ટ એટલા સારા ખેલાડીઓ, એટલા મજબૂત ખેલાડીઓ નથી આપી શકતા કે જે મજબૂત ખેલાડીઓ આ આઈપીએલ આપી શકે છે. એટલે સૌથી મોટા મોટો આ એક મહત્ત્વનો પોઈન્ટ છે કે જેની ઉપર આખું આ બિલ્ડઅપ થયેલું છે. અને એ જે પ્રમાણે હજુ તો દર વર્ષે અને આનાથી માણસ કેવું રમે ભાઈ. આજે સંજુ સેમસનની વાત કરવાનું મન થાય છે કે એક જ ખેલાડી એવો છે કે વી શેપમાં એણે ચોગ્ગા છગ્ગા માર્યા છે. વી શેપમાં તો અત્યારે કોઈ રમતું નથી સાહેબ.
હમ
વી શેપ વોઝ ગોલ્ડન ડેઝમાં કહેવાતું ભાઈ વી શેપમાં તમારો શોટ જવો જોઈએ, એટલે કે મિડ ઓન અને મિડ ઓફમાં. આજે એવું કોઈ રમતું નથી. તો આ જે પરિસ્થિતિ અત્યારે તો ઇનોવેટિવ શોટ, તમે કઈ રીતના ક્યાં રમો છો અને કેવા છગ્ગા માર્યા છે.
હમ
રિવર્સ સ્વીપ કરો તો સિક્સ મારો, તમે પોઈન્ટ ઉપરથી સિક્સ મારો તો there is lot of innovation. અને એ ઇનોવેશન મોટા ભાગે ભારતના બેટ્સમેનો કરી શક્યા છે અને એટલા માટે ભારત આ પરિસ્થિતિમાં અત્યારે છે કે ભાઈ એની સેન્ચુરી પણ વધારે, જીત પણ વધારે, બધી જ વસ્તુ ભારતની વધારે. કારણ કે ભારતે જે એનો જે ક્રમ ચાલ્યો છે, એક બે ત્રણ ખેલાડીઓને તમે વાત કરો તો તમે જો દર વખતે આપણી ટીમમાં ફેરફારો થાય છે. તમે વિરાટ કોહલી, રોહિત શર્મા અને જસપ્રીત બુમરાહ, આ ખેલાડીઓ તમને એના એ જોવા મળે. બાકી બધા ખેલાડીઓ કેટલા બધા ચેન્જીસ થયા રાખે છે.
હમ
ચેન્જીસ કેમ થાય છે? કારણ કે આપણે નવા ખેલાડીઓ મળે છે, પરફોર્મ કરે. યશસ્વી જયસ્વાલને તમે લાયા, એણે બી ધમાચકડી મચાવી દીધી. તમે આ બધા ખેલાડીઓને લાયા, તિલક વર્માને લાયા તો એ જબરજસ્ત, સંજુ સેમસને શાનદાર એ કર્યું, અભિષેક એ બી જબરજસ્ત, 36 રન માર્યા, એમાં તો 5-6 છગ્ગા ચડી દીધા એણે.
હમ
તો આ જે આક્રમક ક્રિકેટ છે એ આક્રમક ક્રિકેટ માત્ર ભારતમાં છે, કારણ કે એની પાસે બેન્ચ સ્ટ્રેન્થ શોધવા માટે આઈપીએલ જેવી ટુર્નામેન્ટ છે.
બિલકુલ અશોકજી, તિલક વર્માનું નામ આપે અત્યારે ઉલ્લેખ કર્યો એટલે ખાસ તિલક વર્માએ કેપ્ટન સૂર્યાને એવું કહ્યું હતું કે ભાઈ મને ત્રીજા નંબર પર મોકલો, અને માની લો કે કેપ્ટને મોકલ્યા પણ ખરા અને ત્રીજા નંબર પર આવવાથી એક તોફાન મચાવ્યું. શું લાગે છે કે સળંગ બે મેચમાં બે સદી, તો જે આ ચેન્જીસ છે અથવા માની લો કે તિલક વર્માએ જે કહ્યું અને એનું પાલન થયું, તો આખો આ જે ફેરફાર છે, ચેન્જીસ છે, એને આપ કેવી રીતે જુઓ છો?
બોસ, એ છે ને કોન્ફિડન્સ લેવલ છે.
હમ
સૂર્યકુમાર યાદવ પોતે ખેલાડી છે, એને ખબર છે કે ઉપરના ક્રમે રમવાના ફાયદા શું છે. He knows it very well.
હમ
અને આજથી વર્ષો પહેલાં આપણે પિક્ચરમાં જોયું છે કે મહેન્દ્રસિંહ ધોનીને જ્યારે ઓપનિંગ કરાવડાયું અને જ્યારે એણે રન માર્યા ત્યારે બધાને થયું કે આવા શોટ આ મારી શકે છે. એટલે ઇવન સૌરવ ગાંગુલી એમ કહેતા હતા કે હું દરેક ખેલાડીને એમ કહું કે ભાઈ, તમે ઉપરના ક્રમે રમો. આ ઉપરના ક્રમે રમવાનો ફાયદો છે. ત્રીજા ક્રમે તમે વિચાર કરો, તિલક વર્માને કમ્ફર્ટ લાગ્યું, હું ત્રીજા ક્રમે જો મોકલો તો સારું, અને એ સ્વીકારવામાં આવ્યું. See, this is called a positiveness of a captain. કેપ્ટનને એમ નથી કે ના, હું જ રમું છું અહીંયા એટલે હું રમીશ કે આમ નહીં, આ જ રમશે, એવું નહીં. ઓકે, ચાલ, તું કરી શકે છે, કરતો. અને એ પુરવાર થયું.
હમ
સી, સૌથી મહત્ત્વની વાત એ છે કે તમે આજે તમારા કેપ્ટનને કહો, તમને મોકલી બી દે. તમને યાદ હશે તો મદનલાલ પેલો પિક્ચરમાં બતાવે છે કે મદનલાલ પેલા બોલ ખેંચીને લઈ લે છે કે ના, મને આપી દે મને બોલ, એ મારવા ઉપર ચડે છે, હું વિકેટ લઈ લઈશ.
યસ. હમ
કેપ્ટન ના પાડે છે કે ભાઈ, તે છતાં ભાઈ કેપ્ટન આપે છે.
હમ
એ વખતે કપિલ દેવ હતો અને આજે સૂર્યકુમાર યાદવ છે.
યસ.
પરિસ્થિતિ બંનેમાં સક્સેસ છે. આ બહુ અગત્યની વાત છે કે તમે કોરિલેટ કઈ રીતે થાય. તમે ત્રીજા ક્રમે એ રિઝલ્ટ આપે, ત્રીજા ક્રમે રમ ભાઈ, ચલ. એને જો તમે બે મેચમાં બે સદી આપી શકતો હોય અને દરેક મેચમાં 60, 70, 80 રન, 100 રન બનાવતો હોય, let him play, કોઈ પ્રોબ્લેમ.
હમ
તો આ એક ઓપનનેસ છે, આ એક જગ્યા છોડવાની પણ વાત છે. આ એ પણ છે કે વિરાટ કોહલીના સ્થાને કોઈને મજબૂત કરવો છે તો કોણ થઈ શકે છે. આ બધા જ પ્રયત્નોમાં ક્યાંક આ ખેલાડી સક્સેસફુલ ગયો અને એ ખેલાડી સક્સેસફુલ જવાને કારણે ત્રીજા સ્થાનનું જે આપણે શોધી રહ્યા હતા એ ક્યાંક આપણને એવો બેટર પણ મળી ગયો.
બિલકુલ. અને જે પ્રમાણે બેટર્સે જે ચોક્કા અને છક્કાની રમઝટ બોલાવી છે, અશોકજી, આપે કહ્યું કે છક્કા તો રિવર્સ સ્વીપ માર્યા છે, પોઈન્ટ પરથી છક્કા માર્યા છે. ખાસ તો ભારતે જે છક્કાઓની રમઝટ બોલાવી બંને આપણા જે તિલક ને સંજુએ, અને ખાસ કરીને સાઉથ આફ્રિકાની જ્યારે બેટિંગ આવી તો ભારતે આટલા છક્કા માર્યા હતા તો એક અપેક્ષા હતી કે ભાઈ સાઉથ આફ્રિકા બી થોડું મરણિયું થશે, ચોકા છક્કાની રમઝટ બોલાવશે, પણ ક્યાંક 50 બોલ સુધી તો એક પણ છક્કો ફટકારી ન શક્યું સાઉથ આફ્રિકા. શું માનો છો કે આ છક્કા મારવાની જે દુનિયા છે અથવા જે માહોલ છે એ કેવો રહ્યો અને 284ના ટાર્ગેટ સામે સાઉથ આફ્રિકા દબાઈ ગયું, પ્રેશરમાં આવી ગયું?
સી, બહુ સીધી વાત કરી તો તમે જો, લાસ્ટ ટાઈમ બહુ સરસ એ થયું, 200 રન આપણે બી માર્યા તો 200 એ લોકોએ માર્યા, 11 રનથી જીત થઈ તો લોકોને જોવાની મજા આવી.
હમ
અહીંયા આગળ તો પહેલા જ બોલથી, પહેલી ઓવરથી જ વિકેટો પડવાની શરૂ થઈ ગઈ અને લોકો ઘાંઘા થઈ ગયા, આટલો મોટો સ્કોર આ કઈ રીતના રમવાનો, કઈ રીતે કરવાનો એમ.
હમ
It was so much. અને દરેકે દરેકે આડા તેડા શોટ જ મારવાનો ટ્રાય કર્યો. અમુક ખેલાડી બે ચાર છગ્ગા વાગી ગયા, નો ડાઉટ અબાઉટ it, પણ કહેવાનું તાત્પર્ય છે કે જ્યારે મોટો સ્કોર થાય, જ્યારે પ્રતિ ઓવર રન બનાવવાની ગતિ તમારે વધારવાની હોય, તે વખતે તમે હંમેશા એનો બેકડાઉન થઈ જાઓ અને ત્યાં વિકેટ ગુમાવો. તમારી પાસે બે ત્રણ જ ક્લાસિક ખેલાડીઓ છે. અચ્છા, બીજું, આની સાથે સાથે તમારા ફિલ્ડરોને પણ તમારે એ કરવો પડે. સાઉથ આફ્રિકાની ફિલ્ડિંગ એટલી ભંગાર રહી છે ગઈકાલે કે એની કોઈ હદ નહીં. પેલા મહારાજને કેચ આવ્યો, કેચ ડ્રોપ કર્યો, તિલકનો કેચ ડ્રોપ થયો, સંજુનો કેચ ડ્રોપ થયો. હવે આવી મહત્ત્વની મેચોમાં તમે કેચીસ જ ના લઈ શકતા હો તો પછી શું કરો?
હમ
આપણે we don't take away the credit of Tilak Varma and Sanju Samson, એ લોકો, કારણ કે બાવડામાં તાકાત તમારી હોય તો તમે છગ્ગા મારી શકો. છગ્ગા એ કંઈ આમ પેલા એ નથી કે ચલો કોઈ પણ આવીને મારી શકે તમારી કાંડા. અને તમે જે કહ્યું એ પ્રમાણે કોઈ દોરડાની બહાર તો ગયો જ નથી, બધા પેલા એની અંદર ટેન્ટમાં ગયા છે, પેલા પ્રેક્ષકો બેઠા હતા, એક લેડીને વાગ્યું મોઢા ઉપર, એ પ્રેક્ષકે થયો, છાપરા ઉપર બોલ ગયો, લોકો શોધવા માટે એને જાય.
જી,
આવા છગ્ગા અને આટલી આક્રમક અને નિર્દયી રમત કાલે તમે જુઓ, લિટરલી એના બોલરો ધ્રુજતા હતા કે હવે શું બોલિંગ કરી, આને ક્યાં બોલિંગ કરવી, કોઈ ઓવર એવી નથી કે એક છગ્ગા ના વાગ્યો. અને પહેલી જે ઓવર છે એ 73 રને એક વિકેટ, પછી 129 એક વિકેટ, પછી 201 વિકેટ, 15મી ઓવરમાં 200 રન ભારતે ક્રોસ કરી દીધા. એટલે આ આક્રમક ક્રિકેટ જે છે, આ શૈલી જે છે એ તિલક વર્માની અથવા તો આ ખેલાડીઓની અદ્ભુત છે, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ બિલકુલ. અને ખાસ જે જનૂની ક્રિકેટ વાત કહીએ કે આક્રમક ક્રિકેટ કે ફાસ્ટ ક્રિકેટ ક્યાંક જોવા મળે છે, અને આપણે કહ્યું કે 15મી ઓવરમાં તો 200 રન પાર કર્યા હતા. શું લાગે છે આ બધું જ જોતા અશોકજી, સવાલ એ થાય છે કે શું નવી પેઢીનું ક્રિકેટ આટલું બધું આક્રમક છે, આટલું બધું ફાસ્ટ છે? કારણ કે જુઓ, પ્રથમ ટી20માં ભારતે 202 રન બનાવ્યા, ત્યારબાદ બીજી મેચ લો સ્કોર રહી, પણ ત્રીજીમાં ફરી પાછા 219 ને ચોથામાં ફરી પાછો 200 પ્લસનો સ્કોર ભારતીય ટીમનો જોવા મળ્યો. તો આના પરથી એવું કહી શકાય કે હા, હવે તો હવે ભાઈ ઝંઝાવાતી તમારી બેટિંગ હશે તો જ તમે જીત મેળવશો, અથવા તો ફાસ્ટ ક્રિકેટ, ઝંઝાવાતી બેટિંગ, ચોકા છગ્ગા હોય તો જ તમે કદાચ જીત મેળવી શકશો. કેમ આ ફેરફાર, કેમ ફાસ્ટ ક્રિકેટ, કેમ આટલું આક્રમક ક્રિકેટ બન્યું છે?
તો એક એમાં એડ કરી દઉં, તમે બોલ્યા એમાં, જો તમે આક્રમક ક્રિકેટ રમશો તો ટીમમાં રહેશો, નહીંતર નહીં રહો.
અચ્છા, yes,
This is also absolutely correct. એટલી બધી કોમ્પિટિશન છે દરેક જગ્યા માટે. તમે વિચાર કરો, હાર્દિક પંડ્યા ક્યાં છે કોઈને ખબર નથી.
રાઈટ.
હા, કોઈ રિંકુ સિંહની વાત નથી કરતું અત્યારે.
હમ
રિંકુ સિંહ એકવાર આવ્યો, 50 5 છગ્ગા મારી ગયો, પછી ક્યાં ખોઈ ગયો. અને આ લોકો જુઓ, હિમાલયની જેમ સનસનાટ ચડવા માંડ્યા, સીધે છગ્ગે છગ્ગા છગ્ગે છગ્ગા. આજે રિંકુને કેટલું રમાડવાનું, ઇવન હાર્દિક નો ડાઉટ, આપણે હાર્દિકને આની અંદર નથી લેતા, બટ અગેન જ્યારે તમારી વાત આવે કે કોમ્પિટિશનની વાત આવે તો તમારે લેવો પડે ને. તો એની એ સાઇડલાઇન થઈ ગયો, સૂર્યકુમાર યાદવ સાઇડલાઇન થઈ ગયો, એણે અહીંયા સેન્ચુરી મારી, એની કોઈ વાત નથી કરતું. અને આજે તમે એક નવા સિતારોની વાત કરો છો. એટલે અત્યારની પેઢીનું ક્રિકેટ આક્રમક ક્રિકેટ છે દિલીપભાઈ. અને એ આક્રમક ક્રિકેટ મળવાનું કારણ મેં તમને કહ્યું એમ આઈપીએલને તમારે સીધે સીધું ગણવું પડે T20 માટે, પહેલી વાત.
હમ
બીજું કે એટલી બધી મેચો રમાય છે, નંબર ઓફ મેચીસ, એનો એક્સપિરિયન્સ, એનો રમવાની તમારી એ એટલી જબરજસ્ત છે કે તમારે એક એક સંગાતે 14-15 મેચો રમવાની હોય. તમે વિચાર તો કરો કેટલો અનુભવ થાય તમારે, દુનિયાનો કોઈ બોલર તમને એ ના કરી શકે.
જી.
પણ સવાલ એ છે કે આપણે જો આટલું કરી શકીએ તો બીજા એડપ્ટ કેમ નથી કરી શકતા? પણ એ લોકોને ત્યાં આવી જબરજસ્ત ટુર્નામેન્ટો કે જ્યાંથી આટલા સારા ખેલાડીઓ મળતા હોય એવું છે ને આટલી કોમ્પિટિશન નથી.
ભારત, મેં તમને એમ કહ્યું, આપણે ઓપનિંગ જોઈએ તો 10 ઓપનિંગ છે આપણી પાસે. વન ડાઉન 10 છે, ટુ ડાઉન 10 છે, ફોર ડાઉન 10 છે, ફાસ્ટ બોલર 10 છે, સ્પિનર 10 છે. This is strength. કોને લેવા ને કોને ના લેવા એ સવાલ છે. તો હું માનું છું કે આ એક બધી વસ્તુ, વરુણ ચક્રવર્તી આ વખતે જુઓ કેટલી સરસ બોલિંગ કરી ગયો, બિશ્નોઈ કેટલી જબરજસ્ત એ કરી ગયો. તો ક્યાંક કહેવાનો મતલબ છે કે ભારતની પાસે જે ખેલાડીઓ નથી, ધારો કે કુલદીપ નથી કે બાકીના ખેલાડીઓ, કોઈની કોઈની ખોટ ના પડી. જસપ્રીત બુમરાહની ખોટ ના, હર્ષદીપ સિંઘે જોરદાર બોલિંગ કરી, the way he has played, જો આપણને મેચ જીતાડી દીધી એણે. તો કહેવાનું તાત્પર્ય છે કે અત્યારે ફાસ્ટ ક્રિકેટ થવાનું કારણ કોમ્પિટિશન છે. ભારતની જે ઇન હાઉસ જે આખી એની સિસ્ટમ બની છે એ જબરજસ્ત સિસ્ટમ છે અને એટલા માટે તમને દર વર્ષે નવા 10 ખેલાડીઓ મળતા જાય છે, જેથી કરીને અત્યારનું જે ફોર્મેટ છે, એટલે કે ફાસ્ટ ફોર્મેટ છે, એ ફાસ્ટ ફોર્મેટમાં તમારે કોઈ તકલીફ નહીં પડે. હા, તમને તકલીફ પડશે ભારત અને ઓસ્ટ્રેલિયાની ટેસ્ટ મેચ શરૂ થશે ત્યારે, કારણ કે એક અલગ ફોર્મેટ છે અને એમાં રમવાના જે રમનાર જે ખેલાડી છે અથવા તો જે ઓફકોર્સ આપણે જીત્યા પણ ખરા અને હાર્યા પણ ખરા ત્રણ મેચો બસ ન્યૂઝીલેન્ડ સામે, એટલે ત્યાં આગળ લોઢાના ચણા ચાવવાના છે, કારણ કે આપણે ઓસ્ટ્રેલિયામાં રમીએ છીએ, એમની ધરતી ઉપર એમની સામે રમવાનું એ અલગ. પણ હા, ટી20માં નંબર 1 છીએ અને નંબર 1 રહીશું એવો ચોક્કસ આપણને આ લોકોએ ખાતરી આપી દીધી કે we are there, અમે સંભાળી લઈશું.
બિલકુલ, પણ આખરે હવે જ્યારે વિરાટ કોહલી અને રોહિત શર્માની વાત કરીએ તો જે પ્રમાણે પ્લેયર ઓફ the series તિલકના 200 શ્રેણીમાં 280 રન છે, જ્યારે સંજુના 216 રન છે. કેટલા મજબૂત આ બંને બેટ્સમેનોને કહીશું અને શું લાગે છે કે આપે કહ્યું તે પ્રમાણે કે હવે કોણ ક્યારે રિપ્લેસમેન્ટ થઈ જાય કશું કહેવાય નહીં, કોઈની ખોટ નથી પડતી. પાણીમાં આંગળી નાખીએ છીએ, જગ્યા થાય છે અને આંગળી કાઢી લીધી, જગ્યા પૂરાઈ જાય છે, એવી પરિસ્થિતિ કદાચ આપણી ભારતીય ટીમમાં થઈ છે.
એબ્સોલ્યુટલી, તમે જે દાખલો આપ્યો તો બિલકુલ એવી રીતના થઈ છે.
હમ
ના તમને ઓપનિંગ ખેલાડી ગયો તો કોઈ ફેર પડ્યો, ના કેપ્ટન ગયો તો કોઈ ફેર પડ્યો, ના કોઈ વાઇસ કેપ્ટન ગયો તો ફેર પડ્યો, ના ફાસ્ટ બોલર ગયો તો ફેર પડ્યો, ના બુમરાહ ગયો તો ફેર પડ્યો, ના ચહલ ગયો તો ફેર પડ્યો, ના વિરાટ ગયો તો ફેર, ના રોહિત ગયો તો ફેર. તો કહેવાનું તાત્પર્ય છે કે યસ, તમે જે કહ્યું એ બિલકુલ સાચી વાત અહીંયા છે કે જો તમે નહીં પરફોર્મ કરો તો ધક્કો વાગશે, કારણ કે પાછળ લાંબી લાઈન છે જે પરફોર્મ કરી શકે છે.
હમ
એટલે રિંકુ સિંહને તક મળી. રિંકુ સિંહ આ વખતે ચારેય મેચમાં એનકેશ કરી નથી શક્યો. Bishnoi not a good fielder, એ સારો ફિલ્ડર સાબિત નથી થયો. આ જે બધી ડેફિશિયન્સી છે એ ક્યાંક ને ક્યાંક આ ખેલાડીઓ નડવાની, કારણ કે એના જેવા અથવા એનાથી ચડિયાતા ભારત પાસે બીજા 10 બેટ્સમેનો છે કે જે ફાસ્ટ રમી શકે છે. એટલે આ વસ્તુ જોવાની રહેશે. કોમ્પિટિશન જબરજસ્ત છે, ગળાકાપ હરીફાઈ વચ્ચે ભારતની ટીમ અત્યારે સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી રહી છે, એમાં કોઈ બેમત નથી હોતી.
બિલકુલ દર્શક મિત્રો, ખાસ જે આ ચર્ચા તો આમ તો T20 શ્રેણીની આખી શ્રેણીની ચર્ચા કરી, ચોથા મુકાબલાની કરી, પણ અશોકજીએ જે ખાસ કહ્યું કે વર્લ્ડ કપ જીત્યા બાદ ચેલેન્જ શું હતી ભારતીય ટીમ પાસે, તો એમણે કહ્યું કે દિગ્ગજ ખેલાડીઓની ગેરહાજરી હતી ને છતાં પણ તમારો ચેમ્પિયનનો ટેગ છે એ બરકરાર રાખવાની એક ચેલેન્જ હતી. બીજી વાત જે તિલક અને સંજુની બેટિંગની એમણે વાત કરી કે ભારતને ફરી એકવાર ચેમ્પિયન ટીમ સાબિત કરવામાં એ બંને બહુ મહત્ત્વનો અને જનૂનીને આક્રમક જે ક્રિકેટ રમ્યા એ ક્યાંક જોવા મળ્યું અને સાથે જ 200 પ્લસનો જે સૌથી વધુ સ્કોર ભારતીય ટીમે બનાવ્યો એનો ઉલ્લેખ અશોકજીએ કર્યો અને ટી20માં સૌથી વધુ 23 સદીઓ ભારતીય ટીમે કરી છે અને ભારતીય ટીમ એમાં પણ એક રેકોર્ડ છે. સાથે જે કહ્યું ને કે ફાસ્ટ ક્રિકેટનું કારણ શું છે, તો કારણ એમણે બહુ સરસ આપ્યું કે કોમ્પિટિશન છે, જો તમે પરફોર્મ નથી કર્યું તો ધક્કો વાગ્યો, તમે ટીમની બહાર. અત્યારે એમણે કહ્યું કે બુમરાહને કોણ યાદ કરે છે, હાર્દિક પંડ્યાને કોણ યાદ કરે છે, ઇવન રોહિત શર્મા, વિરાટ કોહલી, જેની ખોટ નથી પડતી. અને એનું કારણ એ છે કે જો તમે પરફોર્મ નહીં કરો તો ધક્કો વાગશે ને ટીમની બહાર. આ પરિસ્થિતિ છે, આ ક્રિકેટ છે, આ ફાસ્ટ ક્રિકેટ કોમ્પિટિશનવાળું ક્રિકેટ છે અને એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો આ સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની ટી20ની શ્રેણીની અને છેલ્લા મુકાબલાની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Playground the sport show. નમસ્કાર.